નમસ્કાર, આપ જોઈ રહ્યા છો bindia. સ્વાગત છે આપનું ગ્રાઉન્ડ રિપોર્ટમાં. ગાંધીનગરથી સમાચાર આવી રહ્યા છે ફી વધારાના મામલે. GMERS ફી વધારાનો મામલો, ફી વધારો પાછો ખેંચવાની માગણી સાથે તબીબોએ કર્યો છે વિરોધ. ગેટ 1 પર તબીબોએ સરકાર વિરુદ્ધ કર્યા સૂત્રોચ્ચાર. વર્ષ 2024-25 માટે કરેલો ફી વધારો તાત્કાલિક રદ કરવા કરી માંગણી. સરકારી ક્વોટા માટે વાર્ષિક રૂપિયા 5,50,000 જાહેર કરાયો. ફી વધારાના કારણે પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ તબીબી શિક્ષણથી વંચિત રહી જશે. આ બાબતે અમારા સહયોગી કાર્તિક જાની પાસેથી વધારે વિગતો મેળવીએ. આપણી સાથે જોડાયા છે અમારા સહયોગી કાર્તિક જાની. કાર્તિકભાઈ, શું છે આ મામલે વિગતો?
ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે, ગુજરાત સરકાર દ્વારા મેડિકલ કોલેજની ફીમાં વધારો જે છે તે ઝીકવામાં આવે છે. તેને લઈને વિદ્યાર્થીઓ, ડૉક્ટરો જે લોકો બનવાના છે તેને લઈને નારાજગી જે છે તે વ્યક્ત કરવામાં આવી છે. આ ફી વધારાની ખાસ જો વાત કરવામાં આવે તો એકાએક આ ફી વધારો ઝીકાતા સામાન્ય પરિવારને પોતાનો દીકરો ડૉક્ટર બનાવવું અતિ મુશ્કેલ જે છે તે બની ચૂકી છે, જેને લઈને ફી વધારો ઝીકાતા વિરોધના વંટોળ જે છે તે શરૂ થઈ ગયા. છેલ્લા કેટલાય સમયથી ડૉક્ટરો દ્વારા આ વિરોધ જે છે તે કરવામાં આવી રહ્યો છે. તેઓ એક જ માગણી કરી રહ્યા છે કે જ્યાં ફી વધારો ઝીકાયો છે તે પરત ખેંચવામાં આવે. સરકારી કોટા હોય, પ્રાઇવેટ કોટા હોય કે એનઆરઆઈ કોટા હોય, ત્રણેય કોટામાં ફીનો વધારો જે છે તે ખાસ ઝીકવામાં આવે છે. વિગતથી જો વાત કરવામાં આવે તો આ જે કોટામાં, સરકારી કોટાની વાત જો કરવામાં આવે તો તેની અંદર 66.66%નો વધારો ઝીકાવવામાં આવ્યો છે. એટલે જે આ ફી પહેલાં 3.30 લાખ, 3.5 લાખની આસપાસ જે fees હતી તેનો વધારો ઝીકાતા 5.5 લાખ થઈ ગઈ છે. જ્યારે મેનેજમેન્ટ કોટાની વાત કરવામાં આવે તો આ કોટાની અંદર 88.88%નો વધારો કરવામાં આવે છે. એટલે ચોક્કસથી કહી શકાય કે ડબલ વધારાની નજીક જે છે તે આ વધારો ઝીકી દેવામાં આવે છે. જે ફી મેનેજમેન્ટ કોટાની અંદર 9 લાખ હતી તે 17 લાખની આસપાસ જે છે તે ફી વધીને પહોંચી ગઈ છે. બીજી વાત કરવામાં આવે તો એનઆરઆઈ કોટાની અંદર પણ જે છે તે ફી વધારો ઝીકવામાં આવ્યો છે. $3,000ની આસપાસ જે છે તે આ ફી વધારો એનઆરઆઈ કોટામાં વધારો કરવામાં આવ્યો છે. થોડા દિવસ અગાઉ શક્તિસિંહ ગોહિલ દ્વારા પણ ફી વધારો પરત ખેંચવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. એટલે ચોક્કસથી આ ફી વધારો ઝીકાતા સામાન્ય વર્ગના પરિવારના લોકોને પોતાના દીકરાને ડૉક્ટર બનાવવા માટે એક સપનું રહી જાય તેવી અત્યારે પરિસ્થિતિ, તેવી માગણી જે છે તે અત્યારે ઉમેદવારો જે છે તે કરી રહ્યા છે. આ તમામ વિરોધના કારણે આજે ગાંધીનગર સચિવાલય ખાતે વિદ્યાર્થીઓ પહોંચ્યા હતા, ડૉક્ટરો પણ પહોંચ્યા હતા અને માગણી કરી હતી કે આ ફી વધારો જે ઝીકાયો છે તે પરત ખેંચવામાં આવે. 66%, 88% અને $3000નો જે ફી વધારો એકાએક ઝીકવામાં આવ્યો છે તેના કારણે ચોક્કસથી વિદ્યાર્થીઓના માતા પિતા ઉપર આર્થિક બોજો જે છે તે વધારો થઈ ચૂક્યો છે. કારણ કે એક વર્ષની ફી 3.5 લાખ હતી, એ સીધી જ 5.5 લાખ રૂપિયા ફી વધારો થઈ જતા 2 લાખનો વધારો સરકારી કોટામાં, સાથે મેનેજમેન્ટ કોટામાં 9 લાખની જગ્યાએ સીધા 17 લાખ, 88.88%નો વધારો જે ઝીકવામાં આવ્યો છે. એનઆરઆઈ કોટામાં $3000નો વધારો ઝીકવામાં આવ્યો છે. તેના કારણે ચોક્કસથી આર્થિક બોજો જે છે તે વિદ્યાર્થીઓના માતા પિતા ઉપર પડતો હોય છે. તેને લઈને આજે એક જ માંગણી કરવામાં આવી છે, આરોગ્ય મંત્રી પાસે, મુખ્યમંત્રી અને રાજ્યપાલ સાથે રજૂઆત કરવામાં એક જ માંગ છે કે આ ફી વધારો જે વધારવામાં આવ્યો છે તે સત્વરે પરત ખેંચવામાં આવે, જેથી વાલીઓને આર્થિક બોજો જે છે તે ન પડે. ત્યારે એક જ માગણી છે. ત્યારે આગામી સમયમાં સરકાર જે છે તે ફી વધારો પરત ખેંચે છે કે કેમ તે આવનાર સમય બતાવશે. પરંતુ અત્યારે એક વસ્તુ સ્પષ્ટ છે કે ફી વધારાનો બોજો જે છે તે વાલીઓ ઉપર પડી રહ્યો છે. કારણ કે એક વર્ષની ફી જે છે મેનેજમેન્ટ કોટાની અંદર કોઈ માતા પિતા પોતાના દીકરાને જો ભણાવતા હોય, તેઓ 9 લાખ રૂપિયા જો વાર્ષિક ફી ભરતા હોય તો તેમને 17 લાખ ફી ભરવાનો, એટલે લગભગ કહી શકાય કે 8-1 લાખ રૂપિયા એકાએક 12 મહિનાના ફીમાં વધારો થયો છે. ચોક્કસથી સામાન્ય વ્યક્તિની આવકમાં આટલો વધારો નથી થતો, પરંતુ ફી વધારો થતાં માતા પિતા પણ આકુળ વ્યાકુળ જે છે તે થઈ ચૂક્યા છે. તેને લઈને સામાન્ય વ્યક્તિ હોય કે પછી મધ્યમ વર્ગ વ્યક્તિ હોય, પરંતુ પોતાના બાળકને ડૉક્ટર બનાવવું એક સપનું ન રહી જાય તેને લઈને આ માંગ ઉઠી છે કે આગામી સમયમાં જે ફી વધારો તોતિંગ ઝીકાયો છે તે પરત ખેંચવામાં આવે. લગભગ 13 GMERS medical કોલેજની અંદર આ ફી વધારો જે કરવામાં આવ્યો છે તે પાછો ખેંચવાની રજૂઆત જે છે તે કરવામાં આવી છે. ગુજરાતના સામાન્ય અને મધ્યમ વર્ગના તેજસ્વી જે વિદ્યાર્થીઓ હોય તેઓ લોકો ડૉક્ટર બનવું એક સ્વપ્ન રહી જશે, ત્યારે ડૉક્ટરની પણ ઘટ ઘણા અંશે ઓછી થશે તેવી પણ તેમની માગણી અને લાગણી જે છે તે સરકાર સમક્ષ અત્યારે વ્યક્ત કરવા માટે ગાંધીનગર સચિવાલય ગેટ નંબર 1 આગળ પહોંચ્યા હતા. આગામી સમયમાં મુખ્યમંત્રી આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ અને રાજ્યપાલને રજૂઆત કરવા માટે પણ તેઓએ તૈયારી દર્શાવી હતી. ત્યારે હવે જોવાનું એ રહ્યું આગામી સમયમાં સરકાર ફીમાં કેટલો ઘટાડો કરે છે અથવા યથાવત રાખે છે તે આવનારો સમય જ બતાવશે. જી
કાર્તિકભાઈ, એક તરફ સરકાર ગ્રાન્ટેબલ કોલેજો વધારતી નથી, નવી ગ્રાન્ટેબલ શાળાઓને મંજૂરી આપતી નથી ને ત્યારે એ સમયે પાછી જે વર્તમાન મેડિકલ કોલેજો છે એમાં ફી વધારી દે છે, આવું કેટલા અંશે યોગ્ય કહેવાય?
ચોક્કસથી મુખ્ય વાત જે કર્યું કે ગ્રાન્ટેડ કોલેજમાં પણ વધારો નથી થતી, સાથે સાથે સરકારી કોલેજોમાં પણ એટલી જ ઘટ છે. સરકારી જે કોટા હોય છે તેમાં પણ મેરિટ વાઇઝ જે છે તે નક્કી કરવામાં આવતું હોય છે. ક્યાંક ને ક્યાંક આના કારણે ઘણા તેજસ્વી વિદ્યાર્થીઓ પણ સરકારી કોલેજોમાં એડમિશનથી વંચિત રહેતા હોય છે. બીજી બાજુ ગ્રાન્ટેડ કોલેજો નહીં હોવાના કારણે મેનેજમેન્ટ કોટા અથવા એનઆરઆઈ કોટામાં જે છે તે બાળક જે છે તે એડમિશન લેવા માટે મજબૂર બનતો હોય છે. ત્રણેય મેં જે રીતે અગાઉ જણાવ્યું, ત્રણેય કોટામાં ચોક્કસથી સરકારે ફી વધારો ઝીકી દીધો છે. સરકારી હોય, મેનેજમેન્ટ કોટા હોય કે એનઆરઆઈ કોટા હોય, ત્રણેયમાં ફી વધારો ઝીકાયો છે. સાથે સાથે સરકારી કોલેજો હોય, ગ્રાન્ટેડ કોલેજ હોય, સાથે એમાં પણ વધારો કરવો અતિ આવશ્યક છે, જેના કારણે જે નીટ જેવી પરીક્ષાઓ આપી અને વિદ્યાર્થી જે છે તે તેજસ્વી વિદ્યાર્થી જે છે તે ડૉક્ટર બનવાનું વિચારી રહ્યો છે, તેનો માર્ગ જે છે તે મોકળો થાય અને આગામી સમયમાં ગુજરાતમાં હોય કે ભારતમાં હોય ડૉક્ટરોની ઘટ ન સર્જાય તે દિશામાં ચોક્કસથી સરકારે આગામી વિચારી પગલું ભરવાની અતિ આવશ્યક જરૂરી છે. પરંતુ અત્યારે મુખ્ય વાત એક જ છે કે આ ફી વધારો જે ઝીકાવવામાં આવ્યો છે તેને લઈને ડૉક્ટરો બનતા વિદ્યાર્થીઓ હોય કે પોતાના માતા પિતાઓ હોય, ચોક્કસથી એક સ્પષ્ટ વાત છે, સીધો આર્થિક બોજો જે છે તે માતા પિતાને સહન કરવાનો વારો આવ્યો છે. ચોક્કસથી એક બીજી વાત કરવામાં આવે, જે 9 લાખ રૂપિયા ફી માતા પિતા વાર્ષિક ભરતા હતા તે સીધી જ હવે 17 લાખ રૂપિયા ચૂકવવાની થાય. ચોક્કસથી લાખ 2 લાખ સુધીની ઘટ હોય તો પણ વધારે કહી શકાય, પરંતુ આ તો સીધા 8 લાખ રૂપિયાની વધારો જે છે તે ઝીકાયો છે. પોતાની આવકમાં 8 લાખનો વધારો નથી થતો, પરંતુ પોતાના બાળકને ભણાવવા માટે 8 લાખ રૂપિયાનો વધારો માતા પિતા કેવી રીતે સહન કરી શકે? જે સહન નહીં થતા તેઓ આજે રસ્તા ઉપર ઉતર્યા છે અને સરકાર સામે માંગ કરી રહ્યા છે કે આ જે વધારો ઝીકાયો છે તે પરત ખેંચવામાં આવે. ચોક્કસથી 88% જેટલો વધારો અતિ વધારો કહી શકાય, તેમાં કોઈ બે મત નથી. 3.5 લાખ રૂપિયા, 3.30 હજાર એટલે 3.5 લાખની આસપાસ કહી શકાય.
જે આ સરકારી કોટાની ફી હતી તે સીધી 5 લાખની આસપાસ જે ફી પહોંચી ચૂકી છે. એટલે આગામી સમયમાં આ સીધો બોજો જે છે તે વિદ્યાર્થીઓના માતા પિતા સહન ન કરી શકે. વિદ્યાર્થીઓ તેજસ્વી હોય, ડૉક્ટર બનવું હોય, હોશિયાર હોવા છતાં ફીના કારણે બાળક ડૉક્ટર બનવાથી વંચિત રહી જાય. તમામ માગણીઓ સાથે ગાંધીનગર ખાતે આજે ઉમેદવારો, ડૉક્ટરો અને વાલીઓ એકઠા થયા હતા અને સરકારને માંગ કરી છે કે આગામી સમયમાં આ ફી વધારો જે છે તે પરત ખેંચવામાં આવે.
જી, હમણાં જ આપણે કોવિડના પીરિયડમાં જોયું કે health care professional, health care વર્કર્સનું શું મહત્વ છે અને આજે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે વિદ્યાર્થીઓ, મેડિકલના વિદ્યાર્થીઓ છે એ આટલો મોટો ફી વધારો છે એ ઘટાડવા માટે ભેગા થયા છે અને આંદોલન પર ઉતર્યા છે. તો સરકાર આ બાબતે કઈ વિચારણા કરી રહી છે? સૂત્રોનું શું કહેવું છે? સરકાર તરફથી કોઈ પ્રતિસાદ મળ્યો છે અથવા સરકાર વિચારણા કરે કે માંગણી માને કે અંશતઃ વાત માને એવું લાગે છે આપને?
ચોક્કસથી છેલ્લા કેટલાય સમયથી ફી વધારાની માગણીઓ ચાલી રહી છે, પરંતુ હજુ સુધી સરકાર તરફથી આ મામલે કોઈ જવાબ જે છે તે સામે આવ્યો નથી કે આગામી સમયમાં આ મામલે વિચાર કરવામાં આવશે, ફી યથાવત રાખવામાં આવશે કે ફીમાં ઘટાડો કરવામાં આવશે. કોઈપણ પ્રકારનો સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ હોય, પ્રવક્તા મંત્રી પણ ઋષિકેશ પટેલ છે અને આરોગ્ય મંત્રી પણ ઋષિકેશ પટેલ છે, આમના તરફથી હજુ સુધી કોઈ પણ નિર્ણય કે પછી આરોગ્ય વિભાગના સેક્રેટરી તરફથી પણ કોઈ જે છે તે સ્ટેટમેન્ટ, કોઈ નિવેદન હજુ સુધી સામે આવ્યું નથી. ફી યથાવત રહેશે, ફીમાં આંશિક ઘટાડો થશે કે પછી યથાવત ફી રહેશે, હજુ સુધી કોઈ નિવેદન સામે આવ્યું નથી. તેના કારણે આ માગણી જે છે તે છેલ્લા કેટલાય સમયથી ઉઠી છે. ચોક્કસથી આ બાબતે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની પણ રજૂઆત કરવામાં આવી હતી અને શક્તિસિંહ ગોહિલે પણ સ્પષ્ટ જણાવ્યું હતું કે આ ફી વધારો જે છે તે આગામી સમયમાં પરત નહીં ખેંચવામાં આવે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી હતી. તેઓએ પણ સ્પષ્ટ જણાવ્યું હતું જે રીતે કે મધ્યમ વર્ગના પરિવાર હશે તે પોતાના દીકરાને જે છે તે ડૉક્ટર બનાવવો હશે, કાબિલ હશે, હોશિયાર હશે, ઊંચા ટકાવારી સાથે મેરિટમાં હશે તો પણ તોતિંગ જે ફી વધારો થયો છે તેના કારણે પોતાના બાળકને જે છે તે ડૉક્ટર નહીં બનાવી શકે તેવી પણ પોતે જે છે તે માંગ કરી હતી ને આગામી સમયમાં ફી વધારો પરત ખેંચવાની પણ માંગ કરી છે.
જી, તો પછી આ આંદોલન કરી રહેલા જે મેડિકલના સ્ટુડન્ટ છે એમના મામલે બીજા રાજ્યોમાં શું સ્થિતિ છે મેડિકલ કોલેજોની ફીની એ પણ જાણવું જરૂરી રહેશે. પરંતુ આપે જે વાત કરી કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલ વિશે અને એમની પત્રકાર પરિષદ વિશે, તો એવું લાગે છે કે આગામી દિવસોમાં જો સરકાર ફી વધારો પાછો નહીં ખેંચે તો કોંગ્રેસ આ વિદ્યાર્થીઓની તરફેણ કરશે અને એમના પક્ષે ઊભી રહેશે અને આંદોલન કરશે?
અત્યારે ચોક્કસથી શક્તિસિંહ ગોહિલનું નિવેદન સામે આવ્યું હતું કે આગામી સમયમાં ફી પરત ખેંચવામાં નહીં આવે તો તેઓ આંદોલન કરશે. સાથે સાથે કોંગ્રેસે પણ માંગ કરી છે કે જે તોતિંગ ફીનો વધારો કરવામાં આવે છે તે સત્વરે પરત ખેંચવામાં આવે.
જી, આ સમગ્ર માહિતી માટે કાર્તિકભાઈ આપનો ખૂબ આભાર. તો આ મામલો છે ગાંધીનગરથી GMERS fee વધારાનો, કે જ્યાં મેડિકલના છાત્રો ફી વધારા સામે આંદોલન પર ઉતર્યા છે. ફી વધારો પાછો ખેંચવાની માગણી સાથે તબીબોએ સરકાર વિરોધ સૂત્રોચ્ચાર કર્યા છે. અને હવે વાત કરીએ અમદાવાદના bodakdevની ચકચારી ઘટનાની. આ ઘટનામાં નિર્દયી મા બાપની ચોંકાવનારી કરતૂત બહાર આવી છે. માસૂમ બાળકને ગુપ્તાંગ પર ડામ આપવામાં આવ્યા છે. બાળકના દાદાએ પોલીસ ફરિયાદ નોંધાવી. દાદાએ પોતાના મોટા પુત્ર અને તેની પત્ની અને સાસુ સસરા સામે નોંધાવી છે પોલીસ ફરિયાદ. પુત્ર અને સાસુએ બાળકને ડામ આપ્યાનો ફરિયાદમાં ઉલ્લેખ છે. અમદાવાદની ઘટના છે. અમદાવાદના bodakdevની આ ચકચારી ઘટના છે. વધુ વિગતો માટે રિપોર્ટ જોઈએ. આ ઘટના ચોંકાવનારી છે. બાળકને ડામ આપ્યાનો ફરિયાદમાં ઉલ્લેખ છે અને ફરિયાદમાં આરોપી છે મોટો પુત્ર, તેની પત્ની. દાદાએ ફરિયાદ કરી છે. દાદાએ પોતાના મોટા પુત્ર, તેની પત્ની અને સાસુ સસરા સામે નોંધાવી છે ફરિયાદ. પુત્ર અને સાસુએ બાળકને ડામ આપ્યો હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે.
અમદાવાદના bodakdev વિસ્તારમાંથી એક ફરિયાદ સામે આવી છે, જેમાં મા બાપે પોતાના દીકરાના ગુપ્તાંગ પર ડામ આપ્યો હોય તેવી ફરિયાદ સામે આવી છે. આ ફરિયાદ બીજા કોઈએ નહીં પરંતુ જે બાળક છે તેના દાદાએ કરી છે અને ફરિયાદ જે બાળકના દાદાએ બાળકના પિતા, તેમની માતા અને સાસુ સસરા પર કરેલી છે. શેની માટે આ સમગ્ર ડામ દેવામાં, આ સમગ્ર જે બાબત છે જે ડામ દેવામાં આવ્યો છે શેની માટે દેવામાં આવ્યો છે તેની માટેની અત્યારે કોઈ પણ જાતની માહિતી નથી મળી રહી. પરંતુ અત્યારે જોવા મળે છે ઘણી બધી અંધશ્રદ્ધા, ઘણા બધા લોકો અત્યારે અંધશ્રદ્ધાના લીધે પોતાના બાળકોને પણ નથી મૂકતા એવું અત્યારે જોવા મળે છે. Mihir Solanki, buletinindia, Ahmedabad.
તો સમગ્ર માહિતી માટે આભાર મિહિર. અને હવે સમય છે બ્રેકનો. ગ્રાઉન્ડ રિપોર્ટમાં મળીએ છીએ એક બ્રેક પછી.
સંસારમાં દરેક મનુષ્યને ભાગ્યશાળી બનાવી મોકલ્યો છે, છતાંય કોઈ અમીર છે તો કોઈ ગરીબ. શત્રુ પર વિજય અને મેલી વિદ્યા જેવી સમસ્યાઓથી કાયમી છુટકારો અપાવે છે.
હું સ્વીટી, મને નથી સમજાતું કે પ્રેમ કરવો કોઈ પાપ છે. જ્યારે મેં મારા પ્રેમ લગ્નની વાત કરી ત્યારે પરિવાર અને સમાજ બધા અમારી વિરુદ્ધ થઈ ગયા. અમે બહુ નિરાશ થઈ ગયા, પરંતુ મારા સદનસીબ કે અમે જ્યોતિષી રાજગુરુ બાબાની એડ જોઈ અને પછી હું તેમને કોલ કરીને તરત જ તેમને મળવા પહોંચી ગઈ. એમણે એમની કાળી વિદ્યાનો કાટ કર્યો અને આજે મારા મનપસંદ પાત્રની સાથે મારી સગાઈ થઈ ગઈ અને 6 મહિના પછી અમારા લગ્ન છે.
તો આજે જ સંપર્ક કરો રાજગુરુ જ્યોતિષ 9998889996 અને સમસ્યાઓનું સમાધાન કરી સુખી અને સમૃદ્ધ જીવન વિતાવો. રાજગુરુ જ્યોતિષ.
हेलो।
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
25 साल।
हाँ?
हाँ, 25 साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
ઈશ્વરે સંસારમાં દરેક મનુષ્યને ભાગ્યશાળી બનાવી મોકલ્યો છે, છતાંય કોઈ અમીર છે તો કોઈ ગરીબ. શત્રુ પર વિજય અને મેલી વિદ્યા જેવી સમસ્યાઓથી કાયમી છુટકારો અપાવે છે.
હું મનીષ અગ્રવાલ. મારી ગાર્મેન્ટની ફેક્ટરી હતી અને મારી ફેક્ટરીમાં 500 વર્કર કામ કરતા હતા. મંદી કોને કહેવાય એની મને જરાય ખબર ન હતી, પણ અચાનક દિવસો બદલાયા અને મારો ગાર્મેન્ટનો ધંધો પડી ભાંગ્યો અને હું ખૂબ જ ડિપ્રેશનમાં આવી ગયો. મિત્રોએ સલાહ પણ આપી કે બાબા પાસે જાઓ, પણ મને એમાં જરાય વિશ્વાસ ન હતો. તેમ છતાં બાબાની પરીક્ષા લેવા માટે હું જ્યોતિષ રાજગુરુ પાસે પહોંચી ગયો અને તેમણે મેલી વિદ્યાનો કાટ કર્યો અને પછી શું, ચમત્કાર થઈ ગયો. આજે મારી ફેક્ટરીમાં 500 નહીં 700 વર્કર કામ કરે છે. જય રાજગુરુ.
તો આજે જ સંપર્ક કરો રાજગુરુ જ્યોતિષ 9998889996.
તો ગ્રાઉન્ડ રિપોર્ટમાં બ્રેક બાદ સમાચારો મોરબીથી. ખેડૂતોના હક માટે મોરબીમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ખેડૂત નેતા પાલ આંબલિયા ખેડૂતની વારે આવ્યા. કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ રહ્યા ઉપસ્થિત. માળિયા અને હળવદના ખેડૂતો પણ રહ્યા ઉપસ્થિત. જિલ્લા અધિક કલેક્ટર એસ.જે. ખાચરને આપવામાં આવ્યું છે આવેદનપત્ર. ખેડૂત નેતા પાલ આંબલિયા અને અન્ય ખેડૂત આગેવાનોએ જિલ્લા કલેક્ટર એસ.જે. ખાચરને આપ્યું છે આવેદનપત્ર.
morbi જિલ્લાના ખેડૂતોના પ્રશ્ને આજે પાલભાઈ આંબલિયા morbi આવ્યા હતા. ગુજરાત કોંગ્રેસના આગેવાન અને ખેડૂત નેતા પાલભાઈ આંબલિયા આજે મોરબીના ખેડૂતોના પ્રશ્ને morbi આવી પહોંચ્યા હતા. માળિયા તાલુકાના અને હળવદ તાલુકાના જે ખેડૂતો છે એમની એક ઘણા સમયથી લડત ચાલી રહી છે અને એ લડત એ છે કે મોરબીના હળવદ અને માળિયા તાલુકામાં જે વીજ કંપનીઓ દ્વારા ખેડૂતોના ખેતરની અંદર વીજ પોલ નાખવામાં આવે છે અને એ વીજ પોલનું જે યોગ્ય વળતર મળવું જોઈએ એ વળતર નથી મળતું, જેના કારણે તેમને ઘણી બધી નુકસાની વેઠવાનો વારો આવી શકે છે. એ બાબતે આજે પાલભાઈ આંબલિયા morbi આવ્યા હતા અને કલેક્ટર કચેરી ખાતે પહોંચી અને અધિક કલેક્ટરને આજે આવેદન આપ્યું હતું. તો સાથોસાથ કોંગ્રેસના આગેવાનો અને હોદ્દેદારો પણ આ બાબતે રજૂઆત કરવા સાથે ગયા હતા. તો morbi અને હળવદના મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા અને જે પોતાની માંગ છે એ અધિક કલેક્ટરના માધ્યમથી સરકાર સુધી પહોંચે એ માટે પાલભાઈ આંબલિયા પણ સાથે રહ્યા હતા. ખેડૂતો અનેક વખત આવેદન આપ્યું છે અને સરકારમાં પણ રજૂઆત કરી છે, ધારાસભ્યોને પણ રૂબરૂ મળીને રજૂઆત કરી છે કે જે વીજ કંપનીઓ દ્વારા ખેડૂતોના ખેતરમાં આ જે વીજ પોલ નાખવામાં આવે છે એમનું યોગ્ય વળતર નથી મળતું, જેના કારણે ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો બીજો પ્રશ્ન એ હતો કે માળિયા તાલુકામાં હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે, પણ છતાં વરસાદ હજી 30થી 35 મીમી જેટલો થયો છે, જેથી પાક બચાવવા માટે પાણી સરકાર દ્વારા પૂરતું આપવામાં આવે કેનાલ મારફતે, એ માળિયા તાલુકાના ખેડૂતોની માંગ હતી. તો આ બંને માંગને લઈને છેલ્લા ઘણા સમયથી ખેડૂતો લડત ચલાવી રહ્યા છે, પણ એનો યોગ્ય નિકાલ આજ દી સુધી આવ્યો નથી. ત્યારે આજે પાલભાઈ આંબલિયા અને કોંગ્રેસ morbi જિલ્લા પ્રમુખ અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને પાલભાઈ આંબલિયા જે પ્રકારે ગુજરાતના વિવિધ જિલ્લાઓની અંદર જઈ અને ખેડૂતોના પ્રશ્નો જે રીતે ઉઠાવી રહ્યા છે એ જ રીતે આજે morbi આવી અને ખેડૂતોની જે વેદના છે એ સરકાર સુધી, સરકારે વેદના સાંભળે અને જે ખેડૂતોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, જે જંત્રી ક્યાંક ઓછી હોય એના કારણે જંત્રી મુજબ જે વીજ કંપનીઓ આ પોલ નાખતી હોય છે એ વળતર યોગ્ય એનું પૂરતું મળતું નથી, એ જંત્રી પણ યોગ્ય કરવામાં આવે અને યોગ્ય વળતર ચૂકવવામાં આવે એવી માંગ એમણે અધિક કલેક્ટરના માધ્યમથી સરકાર સુધી પહોંચાડવા માટે આજે એક પ્રયાસ કર્યો હતો. તો પાલભાઈ આંબલિયાની છેલ્લા 5થી 7 દિવસની અંદર આ બીજી મુલાકાત મોરબી જિલ્લાની છે. 5થી 7 દિવસ અગાઉ જે જિજ્ઞેશ મેવાણી છે તેમની સાથે પણ મોરબી આવ્યા હતા અને ત્યારે પણ લોક પ્રશ્નોને વાચા આપી હતી. સામાજિક જે પ્રશ્નો છે તેમને પણ વાચા આપવા માટે કલેક્ટર ઓફિસે ગયા હતા. તો આજે 5થી 7 દિવસની અંદર બીજી વખત પાલભાઈ આંબલિયાની મોરબી મુલાકાતથી મોરબીના રાજકારણમાં તો ગરમાવો આવ્યો જ છે, તો સાથોસાથ જે લોકોમાં ચર્ચા થઈ રહી છે એ પણ જબરજસ્ત થઈ રહી છે કે જે રીતે વિપક્ષ અત્યારે મજબૂત થઈ રહ્યું છે એનો લોકોને ફાયદો અત્યારે થઈ રહ્યો છે. જે માંગ અત્યારે વેપારીઓની હોય, કોઈ સમાજની હોય કે કોઈ ખેડૂતની હોય, અત્યારે વિપક્ષ એ પૂરી તાકાતથી અત્યારે મુદ્દા ઉઠાવી રહ્યા છે, જેથી અત્યારે લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક એ વિપક્ષનું જે ભૂતકાળમાં પ્રદર્શન હતું એના કરતાં ક્યાંક અત્યારે છાપ સારી થઈ રહી છે. ત્યારે અત્યારે જે પાલભાઈ આંબલિયાએ આ ખેડૂતોને મળી એની વેદનાઓ સાંભળી અને સરકારમાં અત્યારે આ વાત પહોંચાડવા માટે પૂરતો પ્રયત્ન કર્યો છે. પરંતુ હવે આ વાત સરકાર ક્યારે ધ્યાને ધરે છે, વિપક્ષી નેતાઓના ક્યારે વાત સાંભળે છે અને યોગ્ય જે વળતર ખેડૂતોને મળવું જોઈએ, જે પાણી મળવું જોઈએ, એ બંને પ્રશ્નો ક્યારે હલ થશે એ તો હજુ આગામી દિવસોમાં ખબર પડશે. પણ હાલ બેક ટુ બેક જે રીતે વિપક્ષ કાર્યક્રમ આપી રહ્યું છે એ જોતાં અત્યારે વિપક્ષ ક્યાંક ને ક્યાંક પહેલાં કરતાં અત્યારે સારું પ્રદર્શન કરી રહ્યું હોય એ પ્રકારના દ્રશ્યો અત્યારે મોરબી જિલ્લામાં સામે આવી રહ્યા છે.
જે સમગ્ર માહિતી માટે આભાર. તો મોરબીનો છે આ મામલો. અને વાત કરીએ સુરતની કે જ્યાં ખાંડ બજાર ગરનાળા નજીક ભૂવો પડ્યો છે. રસ્તા પર ભૂવો પડતા વાહન ચાલકોને હાલાકી અનુભવવી પડી. સુરતમાં વરસાદી સિઝનમાં અનેક જગ્યા પર પડ્યા છે ભૂવા. મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની ખુલી રહી છે પોલ. સુરત મહાનગરપાલિકા તંત્રે ભૂવાની ફરતે બેરિકેડ લગાવ્યું છે. આપ દ્રશ્ય જોઈ શકો છો અને અહેવાલ મેળવીએ આપણે ગ્રાઉન્ડ રિપોર્ટમાં કે શું પરિસ્થિતિ છે. વરસાદની સિઝનમાં અનેક જગ્યાએ ભૂવા પડ્યા છે. મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી રહી છે.
વાત કરવામાં આવે તો સુરતના જે ખાંડ બજાર જે ગરનાળા છે ત્યાં મસ્ત મોટો ભૂવો પડ્યો હતો. હાલ તો ભૂવાને લઈને જે લોકોમાં ભારે મુશ્કેલી પડી રહી હતી, કારણ કે એક સાઈડનો જે રસ્તો હતો તે બંધ કરી દેવામાં આવ્યો. મહાનગરપાલિકા દ્વારા અવારનવાર જે કામગીરી હોય છે તે કરવામાં આવતી હોય છે, પરંતુ આવા ભૂવા શહેરમાં અનેક જગ્યાઓએ પડતા હોય છે. પરંતુ જે જે ટ્રાફિકવાળો વિસ્તાર કહી શકાય, કારણ કે વરાછા વિસ્તાર અને સ્ટેશન વિસ્તારને જોડતું આ ગરનાળું છે, તેમાં જ ભૂવો પડ્યો હતો. હાલ તો ભૂવા પડવાને લઈને સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો. તો બીજી તરફ સુરત મહાનગરપાલિકાની જે પ્રી મોન્સૂન કામગીરી હતી તે કેવી કરવામાં આવી હતી તે લોકોએ પણ વખોડી હતી, કારણ કે આવી જ રીતે મસ્ત મોટા ભૂવા પડતા હોય છે અને લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે અધિકારીઓ પણ દોડી ગયા હતા અને ટ્રાફિક પોલીસને પણ નોબત પડી હતી, કારણ કે એક સાઈડનો રસ્તો બંધ કરવાની નોબત આવી હતી. હાલ તો સમગ્ર મામલે પાલિકાની ટીમે કામગીરી શરૂ કરી છે અને આ ભૂવાની જે હાલત છે તેને જોઈને રિપેરિંગ કામ પણ કરવાની નોબત પડી છે.
અને વધારે વાત કરીએ સુરત મહાનગરપાલિકાની, તો પાલિકા અને સ્લમ ક્લિયરન્સ બોર્ડ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. સચિન કંસાર વિસ્તારમાં કાર્યવાહી શરૂ કરવામાં આવી. મહાનગરપાલિકાની ટીમ પાવર અને પાણી કાપ કરવા માટે પહોંચી ત્યારે સ્થાનિકોએ રસ્તા પર ઉતરીને વિરોધ નોંધાવ્યો. આ વિરોધ નોંધાવતી સમયે મકાનના ગેલેરીનો ભાગ ધરાશાયી થતાં લોખંડની ગ્રીલ તૂટી ગઈ, નીચે પટકાઈ. અલબત્ત સદનસીબે કોઈની જાનહાનિ થઈ નથી. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. મહાનગરપાલિકાની કામગીરીનો વિરોધ કરી રહ્યા છે નાગરિકો. સચિન કંસાર વિસ્તારમાં કાર્યવાહીની વિગતો છે. આપણે ગ્રાઉન્ડ રિપોર્ટ મેળવીએ.
બિલકુલથી વાત કરવામાં આવે તો સુરતના સચિન વિસ્તારમાં જે 6 માળનું જે બિલ્ડિંગ હતું તે ધરાશાયી થયું હતું અને આ બિલ્ડિંગ ધરાશાયી થતાં જ જે લોકો છે તે અંદર દબાયા હતા, તેમાંથી 7 લોકોના મૃત્યુ થયા હતા. ત્યારબાદ મહાનગરપાલિકા દ્વારા જે બિલ્ડિંગો હોય છે તેને ડિમોલિશન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સુરત શહેરમાં અનેકો બિલ્ડિંગો એવા છે જેની સ્થિતિ નબળી જોવા મળી રહી છે અને તેને ડિમોલેશન કરવાની જરૂર પડી છે. ત્યારે સુરત મહાનગરપાલિકા આવા તમામ જે શહેરમાં જે બિલ્ડિંગો આવતા હોય છે તેને નોટિસો આપવામાં આવી છે. તો અનેકો એવા બિલ્ડિંગો છે તેમાં હજી પણ જે લોકો છે તે રહી રહ્યા છે. એટલે કે કહી શકાય કે સુરતના સચિન વિસ્તારમાં જે હાઉસિંગ બોર્ડ આવેલું છે તેમાં પણ આ જ રીતની કાર્યવાહી કરવામાં આવી હતી. સુરત મહાનગરપાલિકાની ટીમ અને સ્લમ જે ક્લિયરેશન જે બોર્ડ હોય છે તેના દ્વારા આ સમગ્ર કાર્યવાહી કરવામાં આવી હતી. હાલ તો કાર્યવાહીમાં જે ગુજરાત હાઉસિંગ બોર્ડ છે તેને ડિમોલેશન કરી દેવામાં આવ્યું હતું. ત્યાં જ્યાં આ ડિમોલેશન કરવામાં આવ્યું હતું ત્યારે ત્યાંના જે રહીશો છે તેને વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે ડીજીવીસીએલની મદદ લેવામાં આવી હતી અને ડીજીવીસીએલ દ્વારા પાવર કટ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ક્યાંક ને ક્યાંક જે ત્યાંના જે લોકો છે તે ખાલી કરવા ના માંગતા હોય તેના કારણે લોકોનો વિરોધ પણ સામે આવ્યો હતો. પરંતુ સુરત મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવી અને આખરે ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. તો સુરતમાં અનેક એવી જગ્યાઓ છે ત્યાં ડિમોલિશન કરવાની જરૂર છે, ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા અનેકો બિલ્ડિંગોને નોટિસો ફટકારીને વધુમાં વધુ કાર્યવાહી કરવામાં આવશે તેવું મહાનગરપાલિકાના અધિકારીઓ જણાવી રહ્યા છે. જી.
જી બિલકુલ, માહિતી માટે આપનો આભાર. અને હવે વાત કરીએ અમદાવાદના vastral ની કે જે વિસ્તારમાં કપિરાજનો આતંક ફેલાયો છે. માધવ ફાર્મ પાછળની સોસાયટીઓમાં કપિરાજે મચાવ્યો છે આતંક. એક જ દિવસમાં 3 લોકોને કપિરાજે બનાવ્યા છે ટાર્ગેટ. મહિલા અને બાળકોને કપીએ ભર્યા બચકા. કપિરાજનો આતંક સોસાયટીમાં લાગેલ સીસીટીવીમાં કેદ થયો. કપિરાજના ત્રાસથી આસપાસના રહીશોમાં પણ છે ભયનો માહોલ. અગાઉ પણ 7 જેટલા લોકોને કપિરાજે બચકા ભર્યા હતા. શું છે ઘટના, આવો આ રિપોર્ટમાં જોઈએ.
અમદાવાદના vastral વિસ્તારમાં કપિરાજનો આતંક વધ્યો હોય તેવું લાગી રહ્યું છે. અમદાવાદના vastral વિસ્તારમાં આવેલ માધવ ફાર્મની પાછળની જે સોસાયટીઓ છે, છેલ્લા ઘણા સમયથી કપિરાજનો જે આતંક છે તે વધતો જોવાઈ રહ્યો છે. આજના દિવસની વાત કરીએ તો વહેલી સવારે તે જ્યારે બાળકો રમતા હતા ત્યારે 3 જણાને કપિરાજ દ્વારા જે આતંક મચાવ્યો, તેમાં 3 જણાને વાત કરીએ તો ઘટના સ્થળે કપિરાજ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને 3 જણાને વાગ્યું હતું. વાત કરીએ તો અત્યારે હાલમાં તેના રહીશો છે તે બહાર નીકળતા પણ ડરે છે અને પહેલાં પણ ઘણીવાર આવી ઘટના બની ચૂકી છે, પરંતુ આજે જે આ ઘટના બની છે તેમાં બાળકોને પણ વાગ્યું છે. એટલે વાત કરીએ છેલ્લા ઘણા સમયથી આ હુમલાઓ દિવસે ને દિવસે વધતા જાય છે. vastral વિસ્તારની જે સોસાયટીઓ છે તેમાં દિવસે ને દિવસે હુમલા વધતા જાય છે અને કપિરાજનો જે આતંક છે તે વધતો જોવા મળી રહ્યો છે. કેમેરામેન કરણ સાથે Mihir Solanki, bulletin India, Ahmedabad.
તો વિગતો માટે આભાર મિહિર. અને આજે ગ્રાઉન્ડ રિપોર્ટમાં બસ આટલું જ. વધુ માહિતી અને સમાચારો માટે આપ જોતા રહો bindia, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.